તાજેતરમાં વડોદરાના ઠેકરનાથ વિસ્તાર ખાતે આવેલા દશામાતા દેવીના આગમન ટાણે ટોળામાં અંદર અંદર ઝપાઝપીનો બનાવ બનવા પામ્યો હતો, ત્યારે સગીર વયના યુવાને ગંભીર ઇજા પહોંચતા તેને સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું હતું. જેને જોતા પોલીસ દ્વારા હત્યાનો ગુનો દાખલ કરી શંકાસ્પદ યુવાનોની અટકાયત કરવામાં આવી હતી. ત્યારે આજરોજ જે લોકોની અટકાયત કરવામાં આવી હતી તે અયોગ્ય છે તેવી માંગણી સાથે વિસ્તારની બહેનો તેમજ અટકાયત કરેલા લોકોના પરિજનો વડોદરા પોલીસ ભવન ખાતે આવી પહોંચ્યા હતા અને વડોદરા પોલીસ કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી કે જ્યાં આ બનાવ બન્યો હતો ત્યાં તેમના બાળકોની ફક્ત ઝપાઝપી થઈ હતી, સગીર વયના યુવાનને કોઈ ઈજા પહોંચી નથી, પણ તે જ્યારે બીજી સોસાયટી તરફ ગયો હતો ત્યાં ગંભીર બનાવ બનવા પામ્યો હશે તે રીતના આક્ષેપો તેમણે કર્યા છે. ત્યારે 15માંથી ફક્ત 3 જ છોકરાઓને અટકાયત પોલીસ દ્વારા કરવામાં આવી છે, બાકીના 12 છોકરાઓ ક્યાં છે? ત્યારે તેમનું માનવું છે કે આ બનાવ દરમિયાન સગીર વયના છોકરાને ઈજા નથી પહોંચી, 3 અલગ અલગ સ્થળે તેની ઝપાઝપી થઈ હતી. વિસ્તારમાં આવેલી પારસ સોસાયટીના ગંભીર બનાવ બનવા પામ્યા હોય તેવી રીતે શંકા અટકાયત કરેલા પરિજનોનું માનવું છે. ત્યારે પોલીસે આ મામલે ઝીણવટભરી તપાસ હાથ ધરી તેમના પરિવારજનોને યોગ્ય ન્યાય અપાવે તેવી માંગણી કરી છે.
અહીં ઘરે અમે એના માટે આવ્યા છે કે ગધરા માર્કેટમાં દશામાનું આગમન હતો ત્યારે દશામાની મૂર્તિ આવતી હતી, ત્યારે ધક્કાધક્કીમાં છે ને મેટર થઈ ગઈ, મેટર ત્યાં થઈ ગઈ છે દશામાની મૂર્તિમાં, તો એ મેટર ત્યાં જ પૂરી થઈ ગઈ, બરાબર છે. પછી ત્યાંથી મારા ભાઈ લોકો તે ડીજેમાં જ નાચતા હતા ને જે છોકરા જો મેટર થઈ પિયુષ ઠાકોર કરીને, એ હમણાં છે નથી, એ તે આગળ ગયો પારસ સોસાયટી કને, પારસ સોસાયટી કને ગયો, ત્યાં એની બીજી મગજમારી થઈ, 15થી 16 જણા એને માર મારવામાં આવ્યો છે ને એ ત્યાં જ તે ગાડી બધા પબ્લિક બી એવું કહે છે કે ત્યાં જ પડી ગયેલો ને મારા ભાઈ લોકો હતા ગધરા માર્કેટ જ ને પોલીસવાળાએ ગલત રીતમાં મારા ભાઈ લોકોને આરોપી દોષ કર્યો છે. અમારી માંગણી એ છે, હવે જો પોલીસવાળા તો કંઈ કશું કર્યું નહીં, હવે માંગણી એ છે કે તમે જ અમારા ભગવાન છો, તમે જ કંઈ કરો. પોલીસવાળાથી એવું જ કીધું છે કે હવે આ લોકો આરોપી છે, હવે પોલીસવાળાથી કોઈ આશા રહી નહીં અમારી.
આજે કઈ રજૂઆત કરવા તમે?
અમે કલેક્ટરની ઓફિસમાં આવ્યા છીએ, એમની માંગ આપણે હા પોલીસ ભવન એવી માંગણી છે કે અમને ન્યાય આપો બસ. મારા ભાઈ લોકો મુજરીમ નથી ને એમને ન્યાય આપો એટલે આપો તમે.